होश में आओ, भाजपा सरकार होश में आओ, भाजपा सरकार होश में आओ।
છેલ્લા બે વર્ષથી બંધ પડેલા હાટકેશ્વરમાં છત્રપતિ શિવાજી મહારાજ બ્રિજને તોડીને નવો બ્રિજ બનાવવાની માંગ, ઝડપી તોડો ઝડપી બનાવવાના નારા સાથે સ્થાનિક લોકો અને કોંગ્રેસના આગેવાનો ત્રિકમ, પાવડો, કોદાળી તથા તગારા સાથે અનોખો આક્રોશ અને ધરના પ્રદર્શન યોજવા જતા તેઓની ધરપકડ કરવામાં આવી. છેલ્લા ત્રણ વર્ષથી સ્થાનિક નાગરિકો, વેપારીઓ, વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બ્રિજ પડે કે તૂટે તો મોરબી કરતાં પણ મોટી હોનારત સર્જાય તેવી દહેશત રહેલી છે. માટે યુદ્ધના ધોરણે તોડો અને ભારે વાહનો અવરજવર કરે તેવા મજબૂત બ્રિજના નિર્માણ કરવાની માગણી સાથે માનવ અધિકાર ગ્રુપના શ્રી જ્યોર્જ ડાયસની આગેવાની હેઠળ જમીન ઉપર સૂઈને પ્રતિકાત્મક બ્રિજની મુર્દા લાશ આજીજી કરતી હોય તેમ મને ક્યારે તોડશો, મારું પુનઃનિર્માણ ક્યારે કરશો તે રીતે દર્શાવી અનોખું આક્રોશ ધરના પ્રદર્શન યોજતા પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી જ્યોર્જ ડાયસ સહિત અન્ય આગેવાનોની ધરપકડ કરવામાં આવી હતી.
આ બ્રિજ તોડવા અને બનાવવામાં સદંતર મ્યુનિસિપલ કોર્પોરેશન નિષ્ફળ ગઈ છે. પહેલાં એ લોકો એવું કહ્યું કે રિપેરિંગ કરીશું અને એના ત્રણ ત્રણ વખત ટેન્ડર પાર પાડ્યા. ત્યારે અમે કહ્યું કે આ ટેન્ડર કોઈ બી કાળે આ બ્રિજ ચાલે તેમ નથી, કેમ કે એફએસએલ એફએસએલના રિપોર્ટ અને બીજા જે રિપોર્ટ આપણે પિલ્લરોના કોરિંગ કરીને કાઢ્યા હતા, એ કોરિંગના રિપોર્ટ બી નેગેટિવ છે અને કોઈ કાળે આ બ્રિજ ચાલે તેમ નથી. એટલે અમે માગણી કરી હતી કે જમીન દોસ્ત કરીને નવેસરથી બનાવવામાં આવે. આ આ બ્રિજ એવો છે કે ક્યારે પડશે અને મોરબી કરતાં પણ મોટી હોનારત સર્જાય તેવો આ બ્રિજ છે. અને તમે જોઈ શકો છો કે નીચેની અંદર પાંચસોથી સાતસો માણસો હોય છે. જો બ્રિજ પડે અને લોકો મરે પછી તમે નીકળો એના કરતાં તકેદારી રૂપે તાત્કાલિક અસરથી બ્રિજને જમીન દોસ્ત કરો અને નવેસરથી જે બ્રિજ બને એ મજબૂત બ્રિજ બને. ભ્રષ્ટાચાર વગરનું જો બ્રિજ બનશે તો મજબૂત બ્રિજ બનશે. લોડિંગ મુજબનું બનાવવામાં તેની માગણી છે. મજબૂત બ્રિજ બને અને તાત્કાલિક અસરથી બને તે માગણી સાથે અમે લોકો આવ્યા.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.